કર દે સ્ટાર્ટ. જય ગૌ માતા, જય રાષ્ટ્ર માતા. આજ રોજ અમારી સાપરની ગૌરક્ષાની ટીમ, ગૌ સેવાની ટીમ અને રાજકોટની ગૌરક્ષા અને ગૌ સેવાની ટીમને અમારા આ એવા પ્રજ્ઞાબેન ગઢવી દ્વારા જાણ કરવામાં આવી હતી કે રેલનગરની અંદર એક ગૌ માતા મૃત્યુ પામેલ હોય, તો અત્યારે અમારી સાપરની ટીમ અને રાજકોટની ટીમ દ્વારા સોખડા ચોકડી ખાતે આ ગૌ માતાને અત્યારે સમાધિ દેવામાં આવે છે હિન્દુ રીતિ રિવાજ મુજબ. અને આ વિડીયોના માધ્યમથી અમે ખાસ કહેવા માંગીએ છીએ કે રાજકોટ જિલ્લામાં કોઈ પણ જગ્યાએ ગૌ માતા મૃત્યુ પામે તો અમારા પરમ ગૌ ભક્ત, ગૌ સેવકને ગૌ માટે ચોવીસ કલાક ઉપસ્થિત એવા ભરતભાઈ આહિર છાત્રોડાનો તમે સંપર્ક કરી શકો છો. એમની યુટ્યુબ ચેનલ પણ છે, ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે. તો આવી સેવાનું કામ કરતો તમે ફક્ત જાણ કરો, તમે બીજું ના કરી શકો તો કાંઈ નહીં, અને બને ત્યાં સુધી મદદ પણ કરો. કેમ કે આ પણ એક સામાન્ય માણસ હોવા છતાં પણ દિવસ રાત ગૌ માતા માટે કુસ્તી કરતા હોય તો આવા લોકોને આપણે સોશિયલ મીડિયા પર પણ પ્રોત્સાહન પ્રોત્સાહન આપવું જોઈએ. અત્યારે એવી પરિસ્થિતિ છે કે લોકો ફાલતુ કોમેડી હોય કે અશ્લીલ વસ્તુ હોય એની અંદર લોકોને ઘણા ફેમસ કરી દે છે, તે લોકો કરોડો રૂપિયા કમાય છે. તો આ લોકો તો ગૌ માતા માટે સેવા કરે છે, કોઈ ગરીબને જરૂર હોય તો એના માટે રાશનની કીટ પહોંચાડે છે. જો આવા કાર્યો કરતા હોય, આને તમે સોશિયલ મીડિયા ઉપર મજબૂત કરો તો ઘણી બધી સેવાના કાર્યો થઈ શકે. તો આ કાર્યની અંદર અમારા પ્રજ્ઞાબેન ગઢવી અને વૈશાલીબેન, ખેંગારભાઈ સભાડ, ભરતભાઈ આહિર, વિપુલભાઈ અને જયેશભાઈ, આ તમામ લોકોએ ખૂબ સારો સપોર્ટ આપ્યો. અને સાથે સાથે આ જેસીબીની જે મદદ આવી છે એ માધવસિંહજી સોલંકી, જય ભગવાન જેસીબી સોખડા ચોકડી દ્વારા ફ્રી ઓફમાં અમે અત્યારે એમની ઓફિસે ગયા કે ગૌ માતાને સમાધિ આપવાની છે, તો તાત્કાલિક ધોરણે તેમનો ડ્રાઈવર હાજર નહોતો, છતાં પણ તેમને લઈ આવીને દસ મિનિટમાં આ જેસીબી પૂરું પાડ્યું. તે બદલ અમે માધવસિંહ સોલંકીજીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે તમે જ્યારે પણ અમને ગૌ માતા માટે જેસીબીની જરૂર હોય તો તમે ફ્રીમાં જેસીબી ઉપલબ્ધ કરાવો છો. તો તમે પણ આવા સેવાના કાર્યો કરતા રહો એવી હું સૌને હાથ જોડીને નમ્ર અપીલ કરું છું. સામાજિક કાર્યકર્તા મનીષ રબારી નોંગો, રાજકોટ. જય ગૌ માતા, જય રાષ્ટ્રમાતા.